આપણે જોતા હોઈએ સાહેબ, દુનિયામાં મહેનત તો આપણા કરતા ઘણા બધા કરતા હોય વધારે. આ રોડ ખોદતા હોય, આપણને ખબર ને કેટલી મહેનત કરતા હોય, પણ છતાં બે પાંદડે નથી થતા. અને ઘણા લોકો ખાલી સાઈન કરી લે તો લાખો કરોડો કામી લે. આનો સીધો સાદો અર્થ છે, મહેનતથી પણ કાંઈ વળતું નથી, એની માટે ભાગ્યને પણ જોઈએ. તો ભાગ્ય બનાવવા માટે શું કરવાનું? તો કે ભાગ્યને સારું બનાવવા માટે સારા સારા કામ કરતા રહો. ઘણા લોકો અમને કહે કે દાદા અમે ભગવાનને કંઈ ન માનીએ. તમે આજે નહીં તો કાલે માનવાનો છો. દુઃખ આવશે એટલે બધાય ભગવાન પાસે જવાના છો. ક્યાં જાઓ? યાદ રાખજો, ધર્મને જે વ્યક્તિ ભૂલી જાય છે ને, એકના એક દિવસે ધર્મ એને ફેંકી દે છે. અને પછી એ વ્યક્તિને અહેસાસ થાય કે ભગવાન સિવાય મારું કોઈ નથી. ડોંગરે બાપાના શબ્દ, ડોંગરે બાપા ખાસ કરીને કથામાં કહેતા, મહેનતની સાથે તમારો ધર્મ પણ હોવો જોઈએ. કારણ કે ઘણા લોકો મહેનત તો બહુ કરે પણ બે પાંદડે નથી થતા. કેમ? તો કે ધાર્મિકતા નથી. સતત ધર્મનું કાર્ય કરતા જ રહો, સત્કર્મ કરતા જ રહો. અને સત્કર્મ કરતા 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 ક્યારેક એક સમય એવો આવશે કે સમાજને તમે નહીં ગમો, ન ગમો તો પણ તમે સત્કર્મ ચાલુ રાખો. પૂજ્ય ડોંગરે બાપાના શબ્દ, સૌથી વધારે મુસીબત કેમ આવે ખબર છે? તમે ફિલ્મ જોવા જાવતા હોય તો ન્યા મુસીબત ન આવે, પણ કથામાં આવતા હોય તો મુસીબત આવે જ. આજુબાજુવાળા બે જણા કે બહુ મોટી ભક્તાણી થઈ ગઈ હવે તો તું. અથવા આપણે કથામાં આવવું હોય ત્યારે જ વેવાઈનો ફોન આવ્યો, આજે અમે તમારા ઘરે બેહવા આવીએ છીએ. લે, આનો અર્થ સીધો આમ જ થાય કે આપણે તો જવું છે, ધર્મ કરવો છે, પણ હજી ભગવાનની ઈચ્છા ઓછી છે. હું તો ઘણીવાર મારી કથામાં કહું છું, મુંબઈમાં પાર્લામાં ભાઈ જયેશભાઈ પાર્લામાં મારા યજમાન રહે છે. 2011 થી મને કહે છે મારે કથા કરાવી છે. 2011 થી હો, ભાગવતની નહીં સત્યનારાયણની, પણ હજી નથી થઈ. આનો સીધો સાદો અર્થ એટલો, એને તો કરવી છે પણ ઓલાને આવવું નથી એના ઘેરે. આ વાત પણ યાદ રાખજો, આપણે તો ઘણું બધું સત્કર્મ કરવું છે. આમાં ઘણા લોકો બેઠા હોય, વાટ જ જોયા કરે, બાર જ્યોતિર્લિંગમાં નામ લખાવું લખાવું તો આ બાર પૂરી થઈ ગઈ. લ્યો, યાદ રાખ, સત્કર્મમાં છે ને કોઈ દી કોઈની વાટ નહીં જોવું. ધર્મનું કાર્ય કરવું છે, કથામાં જવું છે, માળા ફેરવવી છે ને, ત્યારે મહેરબાની કરીને કોઈની વાટ ન જોવો. આપણે આપણું ભાથું આપણે હારે લઈને જવાનું છે.
શાસ્ત્ર તમને ને મને કહે છે, ખાસ કરીને ઉપનિષદ તમને ને મને કહે છે, આપણું કરેલું સત્કર્મ હંમેશા આપણી હારે જ આવે છે. માણસનું મૃત્યુ થાય ને ત્યારે બધું મૂકીને જવાનું છે, પણ એક વસ્તુ હારે લઈને જવાનું, એનું નામ છે સત્કર્મ. ગીતા પ્રેસ ગોરખપુરના સંપાદક હનુમાન પ્રસાદ પોદારના શબ્દ, આખી જિંદગી કરોડો રૂપિયા તમે કાયમાં હશો ને એક પાવલી હારે લઈને નથી જવાના, પણ એક રામનું નામ લીધું હશે ને એ પણ તમારી હારે આવશે. સત્કર્મ કરો ને ત્યારે આજુબાજુમાં કોણ શું બોલે છે બધું છોડી દ્યો.